નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ સાતનો વિષય ગુજરાતીનું સેમ ટુનું કાવ્ય બાર જનનીના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન એક, નીચેની કાવ્ય પંક્તિઓમાં રેખાંકિત શબ્દોના સમાનાર્થી શબ્દ લખી વાક્ય પ્રયોગ કરો. તો બાળ દોસ્તો, અહીંયા કાવ્ય આપેલું છે, તો કાવ્ય આપણે જોઈએ. પહેલાં, મૂંગી આશીષ ઉરે મલકતી રે લોલ, લેતા ખૂટે ન એની લાણ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જો અહીંયા આશીષ જનની શબ્દ છે, તેના સમાનાર્થી શબ્દ લખવાના છે. એ રીતે બીજું છે કે ધરણી માતાએ હશે ધ્રુજતી રે લોલ, અચળા અચૂક એક માય રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, સરખો એ પ્રેમનો પ્રવાહ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. વરસે ઘડીક વ્યોમ વાદળી રે લોલ, માડીનો મેઘ બારે માસ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. અહીંયા જુઓ, શબ્દ છે ને વાક્ય. તો પ્રથમ શબ્દ હતો આશીષ. આશીષ એટલે આશીર્વાદ. તો આપણે વાક્ય પ્રયોગ કરીશું, ભગવાન સૌને આશીર્વાદ આપે છે. બીજો શબ્દ હતો જનની. જનની એટલે માતા. તો વાક્ય બનાવીશું કે કૌશલ્યા ભગવાન રામના માતા હતા. ત્રીજો શબ્દ ધરણી, તો ધરતી. વાક્ય બનાવીશું કે વરસાદ પડવાથી ધરતી હરિયાળી બની. ચોથો શબ્દ છે નીર. નીર એટલે પાણી. તો વાક્ય બનાવીશું કે નદીનું પાણી ઠંડુ હોય છે. પાંચમો શબ્દ છે પ્રેમ. પ્રેમ એટલે હેત. તો આપણે વાક્ય બનાવીશું કે માતા પોતાના બાળકોને ઘણું હેત કરે છે. છઠ્ઠો શબ્દ છે વ્યોમ એટલે આકાશ. તો વાક્ય બનાવીએ, આજે આકાશ સ્વચ્છ દેખાય છે. સાતમો શબ્દ છે મેઘ એટલે વરસાદ. તો વાક્ય બનાવીએ કે ઝરમર વરસાદ વરસી રહ્યો છે. પ્રશ્ન બે, નીચે અ વિભાગમાં આપેલી કાવ્ય પંક્તિનો યોગ્ય ભાવાર્થ બ વિભાગમાંથી શોધીને ફરીથી લખો. તો જુઓ, અહીંયા અ વિભાગ અને બ વિભાગના આપણે વાક્યો વાંચીશું. તો પ્રથમ છે, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત રે. બીજું વાક્ય છે, અમીની ભરેલી એની આંખડી રે લોલ. ત્રીજું, માડીનો મેઘ બારે માસ રે. ચોથું, દેવોના દૂધ એના દોહલા રે લોલ. પાંચમું, એનો નહીં આથમે ઉજાસ રે. બ વિભાગના વાક્ય છે, માતાનો પ્રેમ કાયમ મળે છે.
માતાના પ્રેમનું અજવાળું ક્યારેય આથમતું નથી. ત્રીજું વાક્ય છે, માતાની આંખોમાં પ્રેમરૂપી અમૃત ભરેલું હોય છે. વાક્ય ચાર, મારી માતાનો પ્રેમ મધ અને વરસાદના પાણીથી પણ મીઠો છે. પાંચમું વાક્ય છે, માતાનો પ્રેમ દેવો માટે પણ દુર્લભ હોય છે. તો આપણે અહીંયા વાક્યો જોડીશું. તો પ્રથમ વાક્ય છે કે એથી મીઠી તે મોરી માતરે, તો મારી માતાનો પ્રેમ મધ અને વરસાદના પાણીથી પણ મીઠો છે. બીજું, અમીની ભરેલી એની આંખડી રે લોલ, તો માતાની આંખોમાં પ્રેમરૂપી અમૃત ભરેલું હોય છે. ત્રીજું વાક્ય, માડીનો બેગ મારે મેઘ બારે માસ રે, તો માતાનો પ્રેમ કાયમ મળે છે. ચોથું વાક્ય, દેવોના દૂધ એના દોહલા રે લોલ, તો માતાનો પ્રેમ દેવો માટે પણ દુર્લભ હોય છે. પાંચમું વાક્ય, એનો નહીં આથમે ઉજાસ રે, તો માતાના પ્રેમનું અજવાળું ક્યારેય આથમતું નથી. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા શબ્દો જેવા ઉચ્ચારવાળા શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. તો પ્રથમ શબ્દ છે માત તો જાત, બીજું વેણ તો હેલ, ત્રીજો શબ્દ છે સોડ તો કોડ, ચોથો શબ્દ છે પ્રાણ તો લાણ, પાંચમો શબ્દ છે માસ તો ઉજાસ. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રથમ પ્રશ્ન, અમીની ભરેલી એની આંખડી રેલોલ પંક્તિને સમજાવો. ઉત્તર, માતાની આંખ પ્રેમરૂપી અમૃતથી ભરેલી છે, એટલે કે માતાની આંખમાંથી હંમેશા પોતાના બાળકો માટે અમૃત સમાન આશીર્વાદ જ વરસતા હોય છે અને તે હંમેશા વહાલપૂર્વક જ બોલે છે. પ્રશ્ન બે, આ કાવ્યમાં માતાના પ્રેમને પ્રકૃતિના કયા કયા તત્વો સાથે સરખાવ્યો છે? તો આ કાવ્યમાં માતાના પ્રેમને વરસાદ, મધ, અમૃત, ચંદ્ર, ધરતી, નદી, આકાશ, વાદળી વગેરે તત્વો સાથે સરખાવવામાં આવ્યો છે. પ્રશ્ન ત્રણ, માતા વિશેની કહેવતોનો ઉપયોગ કરી મા વિશે દસ વાક્યો લખો. તો કહેવત લખીશું, મા તે મા, બીજા વન વગડાના વા.
બીજી કહેવત લખી કે ગોળ વિના મોળો કંસાર, માતા વિના સૂનો સંસાર. તો સંતો કહે છે કે ભગવાન બધે પહોંચી ન શકતો હોવાથી માનું સર્જન કર્યું છે. જેમ ગોળ વિના કંસાર સૂનો લાગે તેમ માતા વિના સંસાર સૂનો લાગે છે. માતાને કરુણાની મૂર્તિ કહી છે. મા પોતાના બાળકો માટે હંમેશા તત્પર હોય છે. માતા બાળકોને સારા સંસ્કાર અને શિક્ષણ મળે તે માટે સતત ચિંતિત હોય છે. જનની અને જન્મભૂમિને સ્વર્ગથી પણ મહાન ગણવામાં આવ્યા છે. મારી માતા મને ખૂબ જ પ્રેમ કરે છે. મુશ્કેલીના સમયમાં મારી માતા મને સતત પ્રેરણા આપતી રહે છે. તેમની પ્રેરણાથી જ મારી સમસ્યાનો સામનો કરી અને સફળતા મેળવી શકું છું. પ્રશ્ન ચાર જોઈએ. માતાના પ્રેમને જે પ્રકૃતિના તત્વોથી ચડિયાતો બતાવ્યો છે તે પંક્તિ લખો. તો પંક્તિ લખીશું. મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત રે. બીજી પંક્તિ, અમીની ભરેલી એની આંખડી રે લોલ, વાલના ભરેલા એના વેણ રે. ત્રીજી પંક્તિ, ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, સરખો એ પ્રેમનો પ્રવાહ રે. વરસે ઘડીક વ્યોમ વાદળી રે લોલ, માડીનો પ્રેમ બારે માસ રે. પ્રશ્ન પાંચ, જનની કાવ્યનો ભાવાર્થ લખો. ઉત્તર, જનની કાવ્યમાં કવિ બોટાદકરે માતાના પ્રેમનું સુંદર વર્ણન કર્યું છે. જગતમાં માતાના પ્રેમની તોલે કોઈનો પ્રેમ આવતો નથી એ આ કાવ્યનો મુખ્ય ભાવ રહેલો છે. માતાનો પ્રેમ મધ અને વરસાદ કરતાં પણ મધુર છે. માતાનો પ્રેમ સ્વર્ગથી પણ ચડિયાતો ગણાય છે. માતા પોતાના બાળકોને માટે અપાર દુઃખ સહન કરે છે. પ્રશ્ન પાંચ, ઉદાહરણ મુજબ લખો. ઉદાહરણ છે, મધથી તો મીઠું, એ ખાટું તો દહીંથી ખાટું, ગળ્યું તો ગોળથી ગળ્યું, તીખું તો મરચાંથી તીખું, કડવું તો કારેલાથી કડવું, ખારું તો દરિયાથી ખારું અને તુરું તો હળદરથી તુરું. તો બાળ દોસ્તો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં જો આપ નવા હો તો મારી ચેનલ એન્જિનિયર્સ એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો મારી ચેનલના આવનાર નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.